સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી સ્થિત પૌરાણિક અને પ્રસિદ્ધ ભીડભંજન હનુમાન મંદિર ખાતે આજે રામ જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાના હરણી મંદિરમાં આવેલા ભીડભંજન હનુમાન મંદિર ખાતે આજે રામ જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રામ નામના પાઠ કરવામાં આવ્યા હતા. જ્યારે શ્રી રામ ભગવાનના જન્મોત્સવ માટે વિશેષ રૂપે મંદિર દ્વારા સુવર્ણ જડિત સિંહાસન બનાવવામાં આવ્યું છે, જેનું મુખ્ય કારણ ભગવાન શ્રી રામના ઈષ્ટદેવ સૂર્ય છે અને તેઓ સૂર્યવંશી રામ તરીકે ઓળખાય છે. તેમજ અવધિ પદ્ધતિ અનુસાર તેઓના મુકુટ અને વસ્ત્ર તેઓને ધારણ કરવામાં આવ્યા છે.
નવમી તિથિ મધુમાસ પુનીતા, શુક્લ પક્ષ અભિજીત હર પ્રીતા, મધ્ય દિવસ અતિ શીતલ ધામા, પાવનકાલ લોક વિશ્રામા. આજે નવમી તિથિ છે. મધ્ય દિવસની અંદર ચૈત્ર માસના મધ્ય દિવસની નવમી તિથિની દિવસે પ્રભુ શ્રી રામજીનું પ્રાગટ્ય થયું. આમ રામચરિત માનસમાં વર્ણવેલું છે. અને આજે જોગાનુજોગ આ વર્ષે કેટલા વર્ષોથી પ્રતીક્ષા હતી પ્રભુ શ્રી રામજીને અયોધ્યામાં બિરાજવાની, અને એ પ્રતીક્ષાનો આ વર્ષે પણ અંત આવ્યો છે. તો રામ રાજ બેઠે હી તિલોકા, હર્ષિત ભયે ગયે સબ શોકા. તો શાસ્ત્ર બતાવ્યું છે કે જ્યારે રામ પ્રભુ શ્રી અયોધ્યામાં રાજ્ય પર બિરાજમાન થાય છે તો ત્યારે દેશની શું પરિસ્થિતિ હોય છે અને જન સમુદાય શું કહેતું હોય છે? તો કે રામ રાજ બેઠે તિલોકા, હર્ષિત ભયે ગયે સબ શોકા. આખું વિશ્વ હર્ષિતમાં છે અને દરેક પ્રકારના શોકો રામ રાજ્ય પ્રભુ બિરાજમાન થાય પછી દરેક જરા શોકો દૂર થાય છે. આમ તુલસીદાસજીએ વર્ણવ્યું છે. તો આજે પ્રભુ શ્રી રામજીનો પ્રાગટ્ય દિવસ છે, ત્યારે હરણી ભીડભંજન હનુમાનજીની અંદર સવારે એમનું પૂજન અર્ચન પ્રભુ શ્રી રામજીનું ચાલી રહ્યું છે. ત્યારબાદ 12 વાગે મધ્ય દિવસ શીતલ ધામા જે સમયકાળ છે તે સમયે પ્રભુજીની આરતી થઈ અને ભક્તો માટે દર્શન ખુલ્લા રાખવામાં આવશે. ત્યારબાદ અત્યારે રામચરિત માનસનો પાઠ હમણાં થોડીક સમયમાં ચાલુ થશે, જેમાં ભય પ્રગટ કૃપાલા, દીનદયાલા, કૌશલ્યા હિતકારી, એ જન્મની સ્તુતિ વગેરે વગેરે અહીંયા આગળ ગાવામાં આવશે. અને રાત્રે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. 1100થી 1500 જન સમુદાયની અંદર પ્રભુ શ્રી રામજીની આરતી કરશે. તો આ પાવન દિવસે આજે શ્રી ભીડભંજન હનુમાન મંદિરની અંદર પ્રભુ રામ જન્મ પ્રાગટ્ય ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવશે.
આ પ્રસંગે હરણી ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને રામ જન્મોત્સવમાં સહભાગી થઈ ધન્યતા અનુભવી હતી.
नहीं, व्यवस्था बहुत अच्छी है। ये मंदिर में बहुत सुकून मिलता है। यहाँ जब भी आते हैं तो बहुत सुकून मिलता है। आज बहुत पावन पर्व दिन है, श्री रामचंद्र जी का जन्म उत्सव हो रहा है। आज पूरे देश में भारतवासी मना रहे हैं। ये बहुत हम लोगों के लिए, भारतवासी के लिए बहुत गर्व की बात है। सभी लोगों से को भारत ये राम जन्म उत्सव का हार्दिक शुभकामनाएं। सभी लोग स्वस्थ रहे, खुशहाल रहे और हमारा देश तरक्की करते रहे, यही हमारी शुभकामनाएं हैं।
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.